અમદાવાદ શહેરના ઈસનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વહેલી સવારથી આજે એક સ્થળ છે જે ઈસનપુર લેક કહેવાય છે, એની આસપાસ એએમસી દ્વારા ડિમોલિશનની કામગીરી ચાલુ છે. આ ડિમોલિશનની કામગીરીમાં પોલીસ દ્વારા લગભગ 550થી વધુ જવાનો અને અધિકારીઓનો બંદોબસ્ત આપવામાં આવ્યો છે. આ બંદોબસ્તમાં અમે એક DCP, 3 ACP સહિતના 550થી વધુ અધિકારી અને જવાનો છે. જે સમગ્ર બંદોબસ્ત છે એમાં અમે અમુક ફિક્સ પોઈન્ટ રાખ્યા છે, કેટલાક પેટ્રોલિંગ પોઈન્ટ્સ છે અને સમગ્ર વિસ્તાર કોર્ડન કરવામાં આવ્યો છે. આ ઉપરાંત અમારા ડ્રોન કેમેરા દ્વારા એરિયલ સર્વેલન્સ પણ રાખવામાં આવી રહ્યો છે, જેથી જે અંદરનો વિસ્તાર છે ત્યાંથી કોઈ મુવમેન્ટ છે કે નહીં એને ચેક કરી શકાય. જે સમગ્ર બંદોબસ્ત છે એમાં 1000થી વધુ મકાનો છે એને તોડી પાડવામાં આવી રહ્યા છે, કે જેમાં કેટલાક કોમર્શિયલ છે અને અમુક મોટાભાગના રેસિડેન્શિયલ છે. અહીંના જે સ્થાનિક લોકો છે એ લોકો સાથે અમે છેલ્લા એક વીકથી સતત સંપર્કમાં હતા. એમને અમુક પ્રકારનું બ્રીફિંગ પણ આપવામાં આવ્યું છે અને એમને સાથે વાતચીત કરવામાં આવી છે. આ ઉપરાંત એએમસી છે એના દ્વારા એમને કેટલીક સુવિધાઓ પણ આપવામાં આવી હતી કે જેથી એ લોકો પોતાનું માલ સામાન લઈને અહીંથી જઈ શકે. આ સમગ્ર આ ચર્ચાઓ અને એને કારણે લગભગ 70-80% લોકો તો ગઈકાલ સાંજ સુધીમાં જ અહીંથી જતા રહ્યા હતા. આજ વહેલી સવારે પણ જે લોકો અહીંયા પોતાનો સામાન લઈ અને જવા માંગતા હતા એમને પોતાનો સામાન લઈ જવા દીધો છે.